નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઢાંકી ગામના શ્રદ્ધાળુ શિવ ભક્તો દ્વારા ઢાંકી ગામની અંદર શિવજીની શોભાયાત્રા કાઢવામાં આવી અને શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક લોકો દ્વારા શોભાયાત્રાની અંદર ઉપસ્થિત રહી ધન્યતા અનુભવવામાં આવી. ગઈ શ્રાવણ મહિનાની અમાસ, એટલે જે શ્રાવણ મહિનો જે પૂર્ણ થાય તેની અમાસ કહેવામાં આવે છે. આ અમાસ ખાસ કરી અને શનિવાર અને સોમવાર આવે તો ત્યારે શનિવારી અમાસ અને સોમવારી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે હાલમાં શ્રાવણ મહિનો પૂર્ણ થયો છે અને શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા એક મહિના સુધી સતત શંકર ભગવાનની આરાધના કરી હતી. લોકો દ્વારા દરરોજ વહેલી સવારથી જ તે શિવ મંદિરની અંદર જે છે તે ભીડ જામતી હતી. લોકો બીલીપત્ર, ફૂલ અને સહિતના દ્રવ્યો ચડાવી અને ભગવાનની શક્તિ, ભક્તિ અને પોતાને આવડે તે રીતેની પૂજા કરી હતી. ત્યારે શ્રાવણ મહિનાની અમાસના દિવસે શાસ્ત્રની અંદર વર્ણવ્યા મુજબ ભગવાન શિવની એક શોભાયાત્રા કાઢવાનું આયોજન કરવાનું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા શહેરોની અંદર, ગામડાઓની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર તાલુકાના ઢાંકી ગામની અંદર પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર ઢાંકી ગામના શ્રદ્ધાળુ ભક્તજનો, પુરુષો, મહિલાઓ, બાળકીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ડીજેના તાલે જે શંકર ભગવાનના ગરબાઓ છે તે ગરબાના ઉપર રાસની રમઝટ બોલાવી હતી.